આજે આપણે આવી ગયા છે બોડેલી. આજે તેર તારીખ, તેર એક બે હજાર છવ્વીસ, આજે મંગળવાર. કાલે ઉતરાયણ છે, તો આ ઉત્તરાયણની આ ભીડ દેખો તમે, કેટલી બધી ભીડ છે અહીંયા બોડેલીમાં. ભરપૂર માત્રામાં ભીડ આવી ગઈ છે, તમે જુઓ આ. હો જુઓ, બધી પબ્લિક, ફૂલ પબ્લિક છે. એટલી બધી પબ્લિક છે આજે કે તમે જોઈ શકો છો. આ બધા ઉત્તરાયણની ફૂલ ખરીદીમાં આવ્યા છે. બહુ મોટા પાયામાં પબ્લિક, જ્યાં દેખે ત્યાં બસ માણસ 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 જ દેખાય છે. ભરપૂર માત્રામાં ફૂલ ઘરાકી, ફૂલ ઘરાકી નીકળી છે આપણે ઉત્તરાયણની. વચમાં બે ત્રણ દિવસ પહેલાં એવું લાગતું હતું કે થોડુંક માર્કેટ ડીમ છે એવું લાગતું હતું, પણ હવે આજે લાગે છે કે બહુ જ મોટું માર્કેટ છે. આપણે ઢોકલિયા ચોકડી પર આવી ગયા છે. આ ઢોકલિયા ચોકડી પર આ જલારામ પતંગ સ્ટોર છે, ત્યાં છે. આ ત્યાંનું વિડીયો છે, જુઓ. આ આ બસ મજાના બલૂન્સ બધા વેચે છે. બસ દૂર દૂરથી બસ જ્યાં દેખે ત્યાં બસ પતંગ પતંગ પતંગનું જ માર્કેટ જામી રહ્યું છે. આ જુઓ, ઠેઠ ઢોકલિયા ચોકડીથી આગળ સુધી જઈએ તો તમને આ દેખાશે. પછી આ બાજુ જોઈએ તો આ બાજુ પણ આ અનમોલ ટ્રેડર્સ છે, ત્યાં પણ ભરપૂર માત્રામાં બસ માણસો જ છે, પતંગોની ખરીદી કરતા, ફુગ્ગાની ખરીદી કરતા બધા. જુઓ, આ ફૂલ પબ્લિક, પાર્કિંગની બી જગ્યા નહીં આવી તો મોટાભાગે બધું જ સેલ થઈ જવાનું છે એવું લાગે છે. તમે જુઓ, આ બહુ સારા એવા પ્રમાણમાં લોકો આવી રહ્યા છે. આ જુઓ, આ ઢોકલિયા ચોકડી પર છે. આ ઢોકલિયા ચોકડીથી આગળ જે આ પેલું પાણીની ટાંકી છે, ત્યાંનું આ પાણીની ટાંકીનું બોડેલીનો વ્યૂ છે. જુઓ, આ કેટલી ફૂલ પબ્લિક છે હમણાં પણ. આ બસ જ્યાં જુએ ત્યાં બસ માણસો જ તમને દેખાશે. ફૂલ ઘરાકી છે બોડેલીમાં હમણાં, ભરપૂર ઘરાકી નીકળી છે. જુઓ, આ બોડેલીમાં આ બોડેલીનું માર્કેટ છે. મા ભવાની એજન્સી એવું લખેલું છે. આ ઢોકલિયા મેન ગામ ઢોકલિયા કહેવાય ત્યાંનું છે. ભરપૂર માત્રામાં ના મારી નહીં.
થોડુંક આગળ જઈશું, ચાલતા ચાલતા જોઈએ આગળ કેવું માર્કેટ છે. આ ઢોકલિયામાં જ છે, જ્યાં સુઝુકીનો શોરૂમ છે એક્સેસનો, એની એક્ઝેક્ટ સામે તમને બતાવું. અહીં પણ આ બધા રમકડા લેવાવાળા આવી ગયા છે બધા.
લૂંટી લો, લૂંટી લો. પ્લાસ્ટિકની પતંગ એંસી રૂપિયા કોડી, કાગળની મીડિયમ સાઈઝ પતંગ સો રૂપિયા કોડી. લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો. પ્લાસ્ટિકની પતંગ એંસી રૂપિયા કોડી, કાગળની મીડિયમ સાઈઝ પતંગ સો રૂપિયા કોડી. લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો. પ્લાસ્ટિકની પતંગ એંસી રૂપિયા કોડી, કાગળની મીડિયમ સાઈઝ પતંગ સો રૂપિયા કોડી. લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો. પ્લાસ્ટિકની પતંગ એંસી રૂપિયા કોડી, કાગળની મીડિયમ સાઈઝ પતંગ સો રૂપિયા કોડી. લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો. પ્લાસ્ટિકની પતંગ એંસી રૂપિયા કોડી, કાગળની મીડિયમ સાઈઝ પતંગ સો રૂપિયા કોડી.
આ જલ કલ્યાણ છે, એમાં એક ઓફર આવી છે. જુઓ, બધા ભરપૂર માત્રામાં લઈ રહ્યા છે.
લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો. પ્લાસ્ટિકની પતંગ એંસી રૂપિયા કોડી, કાગળની મીડિયમ સાઈઝ પતંગ સો રૂપિયા કોડી. લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો. પ્લાસ્ટિકની પતંગ એંસી રૂપિયા કોડી, કાગળની મીડિયમ સાઈઝ પતંગ સો રૂપિયા કોડી. લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો, લૂંટી લો. પ્લાસ્ટિકની પતંગ એંસી રૂપિયા કોડી, કાગળની મીડિયમ સાઈઝ પતંગ.